D N T V, a leading local news channel of Vadodara.
પારુલ યુનિવર્સિટીમાં ત્રણ દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ ધૂમ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પહેલા દિવસે જાણીતા અભિનેતા અને પદ્મશ્રી મનોજ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી દ્વારા આયોજિત ત્રણ દિવસીય બે હજાર ચોવીસના સાંસ્કૃતિક કાર્યક્રમનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વિદ્યાર્થીઓ dance, music, fine arts, literature અને થિયેટર સહિતની કેટેગરીમાં કલા, સંસ્કૃતિ અને વારસાને દર્શાવશે. યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસે તેમની પ્રતિભા અને કૌશલ્યો પ્રદર્શિત કર્યા હતા. આ પ્રસંગે પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલ પટેલે જણાવ્યું હતું કે આ ફેસ્ટિવલ સમૃદ્ધ સાંસ્કૃતિક વૈવિધ્યતા અને વારસાની ઉજવણી કરવાનું એક મજબૂત પ્લેટફોર્મ છે. ધૂમ બે હજાર ચોવીસમાં વીસ હજારથી વધુ પ્રેક્ષકો ભાગ લેશે. અમે વિદ્યાર્થીઓ માટે આ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવા કટિબદ્ધ છીએ.
જોરદાર તાલીઓ છે, come on. જોરદાર તાલીઓ છે. Can we give it up for everybody?
હું આજે પારુલ યુનિવર્સિટીનો વાર્ષિકોત્સવ છે, એન્યુઅલ ડે છે, એ નિમિત્તે મને અહીંયા એનું ઉદ્ઘાટન કરવા માટે, ઉદ્ઘાટન સમારોહમાં મને પારુલ યુનિવર્સિટીએ આમંત્રિત કર્યો માટે દેવ્યાંશુ પટેલ સાહેબનો, કુલગુરુ છે પોતે ડૉક્ટર દેવ્યાંશુ પટેલ, એમણે મને આમંત્રિત કર્યો માટે હું એમનો આભારી છું. કારણ કે જે રીતે મેં પારુલ યુનિવર્સિટી આજે જોઈ પ્રત્યક્ષ રીતે, હું પારુલ યુનિવર્સિટી વિશે મેં સાંભળ્યું હતું, પણ પ્રત્યક્ષ આજે જોયા પછી એક વસ્તુ ખબર પડી કે ભારતની અંદર આ પ્રકારની સક્ષમ અને વ્યવસ્થિત યુનિવર્સિટી મેં નથી જોઈ અને અભિભૂત થયો જે પ્રકારનો આ એન્યુઅલ ડે છે. એટલે ભારતીય ભારતીયતાની જે આપણી શું કહેવાય ભરતકામ છે, જે કરેલું થયેલું, વિવિધતામાં એકતાની વાત, એ વાત દ્રઢપણે આ યુનિવર્સિટીની અંદર માનનાર પારુલ યુનિવર્સિટી છે. અને thank you doctor Devyanshu Patel કે તમે આ રીતે વિચાર કરીને આ યુનિવર્સિટીની સ્થાપના કરી છે અને તમે સુચારુ રૂપે ચલાવી રહ્યા છો.
સર, કાશ્મીર ફાઇલ્સ પછી કેરલા ફાઇલ્સ, તમે ગુજરાત પર એવી મૂવી બનવી જોઈએ માનો છો આપ?
હા, જ્યારે સમય આવશે ત્યારે બનશે, જેને બનાવવી હશે એને. અત્યારે તો યુપી ફાઇલ બની રહી છે, જે મારા ખ્યાલથી ઓગણત્રીસમી માર્ચે મારી આવી રહી છે. મેં કોઈ દિવસ કોઈ ફિલ્મમાં મેઇન રોલ કર્યો નથી, પણ આ ફિલ્મની અંદર મારી મુખ્ય ભૂમિકા છે ચીફ મિનિસ્ટરની, અને એક બગડેલું રાજ્ય એક નેતૃત્વ આવીને કેવી રીતે સુધારે છે એની આ કથા છે. Thank you.
સાહેબ, તમે ચાણક્યના ઘણા બધા નાટકો કર્યા છે, રાજનેતાઓ, ઘણા રાજનેતાઓ મળ્યા. કયા રાજનેતામાં ચાણક્યના ગુણ આપને દેખાયા?
મને
હા,
મને શું દેખાયા? આપણા બધાને દેખાણા અત્યારે છેલ્લા દસ વર્ષમાં.
કોણ કયા રાજનેતા છે કે જેનામાં ચાણક્યના ગુણ દેખાયા આપને?
સાહેબ, એવું છે કે એક તો પહેલાં છે ને, ચાણક્ય વિશે લોકો, ચાણક્ય સેલ્ફલેસલી કામ કરતા હતા. ચાણક્ય પ્રજાભિમુખ રાજ્ય થવું જોઈએ એવું દ્રઢપણે માનતા હતા, ઓકે? અને દરેકે દરેક વ્યવસ્થા એ વ્યવસ્થિત હોવી જોઈએ એવું એ માનતા હતા. એટલે સમાજનો દરેકે દરેક માણસ, ઓકે, એ સુખી થાય એ પ્રકારેનું જ નેતૃત્વનું લક્ષણ હોવું જોઈએ. સંતરી કેવો હોવો જોઈએ, કૃષિ કેવી કેવી થવી જોઈએ, ટેક્સેશન કેવું થવું જોઈએ, આ બધી જ વસ્તુઓ ચાણક્યએ કઈ છે અને એવો ગુણ નિશ્ચિતપણે મને દેખાઈ રહ્યો છે.
કોનામાં જોયા?
ઓફકોર્સ, પ્રધાનમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીમાં નેચરલી. કોઈ એમાં કોઈ, એટલે તમે મને આમ આમ પૂછશો તો હું એમ હું સીધું કહું છું તમને.
ગોધરા ફાઇલ્સ.
સિટીમાં ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિકોત્સવ ચાર દિવસ માટે પારુલ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત કરવામાં આવે છે અને આ વાર્ષિકોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમની કલાનું પ્રદર્શન કરવા માટેનું એક ઓપોર્ચ્યુનિટી, તક આપવા માટેનો છે. અને આજરોજ આ ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું અનાવરણ, ઉદ્ઘાટન માનનીય પદ્મશ્રી મનોજભાઈ જોશી સાહેબના હસ્તકે કરવામાં આવ્યું હતું, જેમને આજે પ્રોસેશનથી શરૂઆત કરી છે ધૂમ બે હજાર ચોવીસમાં, જેમાં બધી જ સંસ્થાના વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યો પર પોતાનું પ્રોસેશન રજૂ કરવાના છે. આવનારા ચાર દિવસ આ કલ્ચરલ પ્રોગ્રામ પારુલ યુનિવર્સિટી ખાતે આયોજિત થવાનો છે.